તમે મહિલા છો એટલે તમારે રાત્રે બહાર એકલા નીકળવું નહીં, અને જો તમને જરૂર જણાય તમે રાત્રે બહાર નીકળો છો તો તમારે તમારી પરિચિત મહિલાને સાથે રાખવી અને જો કોઈના ઉપર શંકા જણાય છે તો તમારે જાણ કરવી. કેમ 21મી સદીમાં પણ મહિલાની સુરક્ષાને લઈને આવી વાતો કરવામાં આવે છે? જે ભારતીય જનતા પાર્ટી સુરક્ષાના મોટા મોટા દાવાઓ કરે છે તેમના રાજમાં અત્યારે મહિલાઓ સુરક્ષિત કેમ નથી? કેમ આવી વાતો કહેવામાં આવે છે? આ વાતો મહિલાઓ પર કહેવામાં આવી છે. GMERS medical college Gandhinagar ના ડીને કહી છે. જ્યાં એમણે એક પત્ર લખ્યો છે. શું પત્રમાં લખ્યું છે તે જોઈએ. પહેલા જે કલકત્તાની ઘટના બની તેને લઈને આ વાત કહેવામાં આવી છે. શું લખ્યું છે પત્રમાં તેના પર એકવાર નજર કરીએ. તેમણે પત્રમાં એક પરિપત્ર બહાર પાડ્યો છે અને તેમાં લખ્યું છે, તાજેતરમાં કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટરની હત્યાનો બનાવ બનેલ છે, જેનાથી સર્વે સુવિદિત છો. સદરહ બનાવની ગંભીર નોંધ લેતા અન્યની મેડિકલ કોલેજની અને ખાસ કરીને હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીનીઓ તથા વિવિધ વિભાગોમાં જુનિયર, સિનિયર રેસિડેન્ટ મહિલા ડોક્ટરો ફરજ બજાવે છે, તેઓની પોતાની સુરક્ષાને સ્વરક્ષા માટે સચેત રહેવા જણાવવામાં આવે છે. તેઓ કહી રહ્યા છે કે અહીંયા પોતાની સુરક્ષા અને સચેત રહેવું તેવું મહિલાઓને આ ડીન કહી રહ્યા છે. સાથે જ તેઓ કહી રહ્યા છે કે વિદ્યાર્થીનીઓ તથા મહિલા રેસિડેન્ટ ડોક્ટરોએ એકાંતમાં ન રહેતા અન્ય પરિચિત મહિલા સાથે રહેવું આ ડીન પોતે કહી રહ્યા છે. ત્યારે અને ફરજ દરમિયાન અન્ય મહિલા કે પરિચિત કર્મચારીને સાથે રાખવા જરૂરી છે. રાત્રિના સમયે મોડે સુધી બહાર જવાનું ટાળવું. કેમ મહિલાઓને જ આ વાત કહેવામાં આવે છે? અને જરૂરી હોય તો અન્ય એક બે પરિચિત વ્યક્તિ સાથે જવાનું રાખવું. હોસ્ટેલ કે કોલેજ તથા હોસ્પિટલમાં કોઈ પરિચિત અપરિચિત વ્યક્તિની શંકાસ્પદ અવરજવર જણાય તો સાવચેત રહી તત્કાલિક સક્ષમ ઉપરી અધિકારીને, નજીકની વ્યક્તિને અથવા તો મહિલા હેલ્પલાઇન નંબર 181 પર જાણ કરવી. ઉપરોક્ત બાબતોને ધ્યાને લઈ તમામ વિદ્યાર્થીનીઓ, મહિલા ડોક્ટરો સાથે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેવી સાવચેતી રાખવા જણાવવામાં આવે છે. આ GMERS મેડિકલ જે કોલેજ છે Gandhinagar માં, તેના ડીને કહ્યું છે કે મહિલાઓને પોતાની સાવચેતી રાખવી, જરૂર જણાય તો 181 પર કોલ કરવો. તમને કોઈ શંકાસ્પદ વ્યક્તિ જણાય છે, તમે રાત્રે બહાર જવાનું ટાળો. જો જવું જ છે તો સાથે તમારી પરિચિત મહિલાને રાખો. રાત્રે કામ કરો છો છતાં તમારી સાથે કોઈ તમારા સહભાગીને રાખો. કેમ આવા અંકુશો અત્યારે પણ 21મી સદીમાં પણ મહિલાઓ પર જ લાદવામાં આવે છે? કેમ મહિલાઓ અત્યારે પણ સુરક્ષિત નથી? કલકત્તામાં જે શરમાવે તેવી ઘટના બની છે તેને લઈને આ ડીન છે તેમણે પરિપત્ર બહાર પાડ્યો છે, પરંતુ કેમ બધા અંકુશો અત્યારે પણ મહિલાઓ ઉપર જ લાદવામાં આવ્યા છે? જે ભાજપ સરકાર મહિલાઓની સુરક્ષાની મોટી મોટી વાતો કરે છે, અહીંયા કંઈ પણ ડીન દ્વારા એમ નથી કહેવામાં આવ્યું કે તમારી સિક્યોરિટી વધારવામાં આવશે, તમારા ઉપર તમને વધારે ફેસિલિટી આપવામાં આવશે, સીસીટીવી લગાવવામાં આવશે, તમારી માટે સુરક્ષા વધારી દેવામાં આવી છે. ના, પરંતુ અહીં કહેવામાં આવ્યું છે કે તમને લાગે, શંકા જણાય તો અમને જાણ કરવી. શું આ છે મહિલાઓની સુરક્ષા? 21મી સદીમાં પણ ન્યાય મેળવવા માટે મહિલાઓને રસ્તાઓ ઉપર ઉતરવું પડે છે. ગઈકાલે 15મી ઓગસ્ટ હતી, પરંતુ કલકત્તાના બધા જે રસ્તાઓ છે ત્યાં યુવાનોએ મોટી મોટી રેલીઓ યોજી. દેશ આઝાદ થયો, પરંતુ આ મહિલાઓને ન્યાય અપાવવા યુવાઓને હજુ પણ રસ્તાઓ ઉપર ઉતરવું પડે છે. જે ભાજપ સરકાર મહિલાઓની સુરક્ષાની મસમોટી વાતો કરે છે તે સરકારને આ કેમ નથી દેખાતું? કેમ મહિલાઓની સુરક્ષાને લઈને કોઈ કડક કાર્યવાહી કરવામાં નથી આવતી? ત્યારે નરેન્દ્ર મોદીએ પણ આ ઘટનાને વખોડી અને નિંદા કરી હતી અને તેમણે આ ઘટનાને લઈને કહ્યું હતું કે જે ગુનેગાર છે તેને છોડવામાં નહીં આવે. પરંતુ રાહુલ ગાંધીએ પણ ટ્વીટ કર્યું હતું અને કહ્યું હતું કે અત્યાર સુધી જેટલી પણ આવી ઘટનાઓ બની છે તેમાં નિર્દોષોને કોઈ પણ સજા કરવામાં નથી આવી. શું આ છે ભાજપ સરકાર, જે વારંવાર મહિલાઓની સુરક્ષાની વાતો કરે છે? તો અહેવાલ વિશે, જે આ ડીને પરિપત્ર બહાર પાડ્યો છે તે પરિપત્ર વિશે તમારું શું માનવું છે, જેમાં મહિલાઓને કાળજી લેવા કહેવામાં આવ્યું છે? તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.